પંચાયતના સર્વાંગી વિકાસ કામગીરી અને પ્રગતિનું મૂલ્યાંકન કરવા માટે જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ રાજુલા તાલુકાના હિંડોરણા ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં પંચાયત વિકાસ સૂચકાંક વિશેની માહિતી એકત્રિત કરીને તેને ઓનલાઈન પોર્ટલ અપલોડ કરવામાં આવશે. ગ્રામસભામાં આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડ, આભા કાર્ડ, બિનચેપી રોગોનું સ્ક્રીનિંગ અને સગર્ભા બહેનોને મળતી સહાય સહિતની વિવિધ માહિતી તાલુકા health officer doctor NV Kalsariya, supervisor PD Chauhan અને શૈલેષભાઈ ખસિયા દ્વારા અપાઈ હતી. જ્યારે શાળાના પ્રિન્સિપાલ દ્વારા બાળકોના શિક્ષણ વિશે મહત્વ સમજાવ્યું હતું. હિંડોરણા ખાતે યોજાયેલ ખાસ ગ્રામસભામાં તલાટી કમ મંત્રી શ્રી મંજુલાબેન આર કલસરિયા દ્વારા ગામ લોકોની હાજરીમાં એજન્ડા મુજબ વિગતવાર ચર્ચા કરી કામગીરી હાથ ધરાઈ હતી. તેમજ મંજુલાબેન આર કલસરિયા દ્વારા સુંદર કામગીરી કરાતી હોય લોકોના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ થતા ખાસ ગ્રામસભાને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ, જે યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.